બરાબર? આજે પાછા કે કે હું ગઢવી સમાજને કહું છું, હું બ્રાહ્મણ સમાજને કહું છું, જ્યારે તમ ઈ હે ને જ્યારે કોકના લોડા લેવા જાય તે સમાજને પૂછી નથી જાતી. હો, સમાજને પૂછી નથી જાતી, તે ત્યાં સમાજ આવે બચાવો બચાવો. હો, એટલે હજુ કહું છું કે મારો ઝઘડો વ્યક્તિ સાથે હોય છે, કોઈ સમાજ સાથે નહીં. બરાબર? આખા કાઠી સમાજને ખબર છે કે આ કીર્તિએ જ્યારે આ કાચિંડાએ સપોર્ટ નતો આપ્યો ત્યારે આ કીર્તિએ સપોર્ટ આપ્યો તો, અને કીર્તિ હરેક અઢાર વર્ષની બેનું દીકરી, અઢારે વર્ષની બેનું દીકરીઓ માટે અવાજ ઉપાડે છે. હે લંડ ફકીર, ત્યારે નીકળતો જ મૂછોને તાવ દઈ દઈને કોઈ પણ દીકરીને ન્યાય નથી મળતો ત્યારે લોડા તો ક્યાં તારી માં ચોદાવે, ચૂત મારીને તારી માને ચોદતો હોય શું ભોસડીના લંડ ફકીર? હે બહુ મૂછોના વળ દેશને આવતો જ રે, હા આવતો જ રે, આવતો જ રે ભોસડીના મારો પ્રકોપ જઈને મૂતરી ના જતો, મૂતરી. હો માંડ માંડ બૈરું મળ્યું છે, હાચે લોડા માંડ માંડ તારું ઘર ગયણું થયું છે, હાચે લોડા ભોસડીના આખા ગામના લઈને તો તારું બૈરું મળ્યું તને, એટલે હાચય એને હાચવ ભોસડીના. અને તને બહુ શોખ છે ને તો થઈ જાય તમ તમારે હાલ થઈ જાય. અને ભોસડીના લંડ ફકીરી આખા ગામો ગામોમાં કરવા નીકળે. મારે પબ્લિકને ખાલી એટલું કહેવું છે કે તમે, હું નથી કહેતી તમે સપોર્ટ ન આપો, ઈ ભંગારને સપોર્ટ આપો. જેટલા લોકોના આંખની અંદર ઉલટા ચશ્મા છે તો હું તમને કોઈને કઈ કહેતી નથી, તમે સપોર્ટ આપો અને સપોર્ટ આપવોય જોઈએ. કેમ કે અમુક એવા કામ તમને દેખાતા હોય કે એક ઘર બનાવીને દસ ઘરના પૈસા લઈ લેતા હોય, ઈ તમને મારા વાલા ખબર નથી હોતી, ઈ તમને ખબર નથી હોતી. અને આ અમુક અમુક ભોસડીના મને ફોન કરીને એમ કે જે દાન આપી એને પડી નથી ને તને શું પડી છે? તારી માને ચોદે લંડ મારીના આ પ્રૂફ તારી માં મોકલે છે, આ પ્રૂફ તારો બાપ મોકલે છે. ભોસડીના કોઈ મારા સપોર્ટમાં નથી ઊભું તો હે તારો બાપ મોકલે છે ચોઈદાવ, આ પ્રૂફ મને કોણ મોકલે ભોસડીના? હે લંડ ફકીરો હાલી જ છૂટા છે ભગવાન. તમારા ભગવાનની એટલી તાકાત હતી કે હું કોઈ લુખાને જવાબ દેવા માંગતો નથી તો એને કેવડા કાચિંડાને કેમ મોકલો તો? ઓલા સાહિત્યકાર કાચિંડા, હે લંડ ફકીર, તારી માને ચોદે રંડુડિયા ભોસડીના, તું એમ કે હે તું લોડા અત્યારે અત્યાર લગીને એક રૂપિયા સમાજ માટે કઈ કર્યું નથી, ઘંટોય સમાજ માટે કર્યું નથી, હે અને તારી આ મેટર આવી એટલે કે ઓહો હવે સમાજની જરૂર પડશે, હવે સમાજની જરૂર પડશે, સમાજ હોય તો હું શું? હવે લોડા હે તે પેલા અગિયાર લાખ આપ્યા અને બે દી પછી જે તે એકાવન લાખ આપ્યા ને, હે ઈ ભોસડીના કેજે ક્યાંથી ચરી ખાધા?
હો, ઈ દાન કેજે લોડા કે ત્યાંથી ચરી ખાતા અને રોકડા તાર પાસે બતાવજે ભોસડીના, બતાય ભોસડીના લઈ આયલા છો માં ચોદામણા. હો ઓય સાહિત્યકાર, તે એવા વ્યક્તિના ફોનમાંથી વાત કરી હતી, મને એટલી પણ મજબૂર ન કરતો માં ચોદામણા કે મારે બધાના નામ બોલવા પડે. હો, અને ઉપર ફોન ના કરાવતો કે હવે કીર્તિને કયો બંધ કરી દે. હો, મેં કોઈ એવો ગુનો નથી કર્યો, હું એક સચ્ચાઈની લડત લડું છું. અને હારા હારા એવા અધિકારીને, હારા હારા પોલીસને ખબર છે કે આ આખું ગુજરાત ગાળો દેશે તો ખાય તમે બધા ગાળો. હો, બધાને ખબર જ છે, જે ગાળો ખાતું હોય ઈ બોલે અને જે બોલે ઈ સહન કરે, કરે ને સહન.